સ્વાગત છે ફરી મિત્રો આપણા નવા બ્લોગની અંદર. તો કેમ છો બધા? મજામાં જ હશે. તો મિત્રો, આજે જવાનું છે આપણે MADHAVPUR BEACH છે, એટલે આપણે જવાનું છે નાવા. તો આપણે જવામાં જરાક મોડું થઈ ગયું, 1 વાગી ગયો. તો સવારે જવાનું હતું પણ મહેમાન આવી ગયા ઘરે, એટલે આપણે કેન્સલ કરી નાખ્યું અને જઈએ આપણે બપોરે 1 વાગે. તો આ રસ્તામાં આપણે જો નરવાઈ માતાજીનું મંદિર આવે તો એના દર્શન કરી લીધા અને ફાઇનલી આપણે ધીરે ધીરે નીકળી ગયા માધવપુર તરફ. તો ચાલો.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા માધવપુર અને જો તમે પબ્લિક ધબધબાટી બોલે અહીં. અને હવે અમારા પફુલ કાકો એમ જોઈ રખડે અને હજી અમારા બે ત્રણ જણા આવે એની વાટ જોઈએ, એ આવે પછી જાય નાવા. તો જો તમે એનો નજારો.
તો મિત્રો જો આપણે ધીરે ધીરે દરિયાકાંઠે હાલા જઈએ અને જોઈએ જો બધી પબ્લિક નાય અને પાછળ જોઈ લો તમે કેટલી પબ્લિક છે અને આગળ પણ જોઈ લો. તો સારી એવી આપણે નાવાની જગ્યા ગોતીએ. તો ચાલો આગળ જઈને તમને બતાવીએ.
તો મિત્રો ફાઇનલ આપણે નાવાની સારી એવી જગ્યા ગોતીએ અને આપણે બે ત્રણ ફ્રેન્ડ આવે એટલે આપણો બધો જો લબાસો છે એ હાસવી દે તો આપણે નાવા જઈએ. તો જો અટાણા પબ્લિક આ બાજુ જોઈ લો, આ બાજુ પણ જોઈ લો, પબ્લિકની ધબધબાટી ને બહાટી બોલે અટાણે નાવામાં. મારો અવાજ તો કેવો આવતો હોય, તમને ક્લિયર આવે કે શું છે એ આપણે કંઈ ખબર નથી, નકર આપણે ઘેર જઈ અને વોઇસ આપણે ચેન્જ કરી નાખશું ઘરે જઈને. તો જો તમે અટાણા અહીંની પબ્લિક, ફોન પફુલ કાકો બે જઈએ ધીરે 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 હાલ્યા જાય. અમે તો હાલીને થાકી ગયા, નાવાનું તો એક બાજુ રહી ગયો પણ હાલીને થાકી ગયા. જો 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 મિત્રો ફાઇનલી પબ્લિક જો નાય અટાણે ધબધબાટી બોલાવે. આના ભાઈ બધું ભાઈ ટૂંકું પડે, ગમે એવો મેળો હોય કે ગમે એ હોય. આમ તમે જો આગળ પબ્લિક જો, પબ્લિકની ધબધબાટી બોલે છે. ફાઇનલી મિત્રો જેમ આપણે અંદર આવીએ એમ પબ્લિક વધતી જાય. જો આ પબ્લિક જો તમે નાવા વાળી.
તો ફાઇનલી મિત્રો, આપણે અડધો કિલોમીટર કાપી અને ફ્રેન્ડ માટે આવ્યા છે ટાઈમ. તો અમારા ફ્રેન્ડ જો આગળ આવે, અમારી ફોન ઉપર વાત થઈ ગઈ અને અડધો કિલોમીટર જેટલું યાર અહીંયા કઈપો આવી રેતીમાં જો તો હવે હાલત તો જો. હજી તે ઓલી બાજુ હતા, મેળી ઉપરથી અમને ફોન ઉપર કોન્ટેક કર્યો અમે અને અડધો કિલોમીટર હાલીને આવ્યા. અને અહીં જો હવે આપણે નાવાનું છે ને અત્યારે વાગ્યા 3. તો જોવાય પબ્લિક. જો મિત્રો, માધુપર ચોપાટીની મજા જો તો ધબધબાટી બોલાવે ને અટાણે માણસ. જો તો કેટલું માણસ છે શેઠ, આમ અડધો કિલોમીટર હાલ્યા આવ્યા ત્યાં એટલી જ પબ્લિક છે હરામ. આ શેઠ 1 કિલોમીટર હાલ્યા, કેટલું 1 કિલોમીટર અહીંયા હલવા. એ કે સા પાણી પીવા, સા પાણી અમારે તો લગભગ ને જ પીધા જેવા તો રહ્યા, તોય ઘૂંટડો ઘૂંટડો ભર લે, મહેમાનને ઘેર આવ્યા એટલે. તો હાલો મિત્રો, ચા પાણી પી અને પછી મળીએ તમને આગળ જાય પાછા સોપાટીએ. તો જાઓ મિત્રો, એનો નજારો. આપણે આવ્યા મહેમાનને ઘેર, તો આપણે પફુલ કાકો અને ઓલી બાજુ પીયો ને હે અહીંયા તો આપણે થકવી દીધા. અને જો અહીંનો નજારો સોપાટીનો. સોપાટી તો ઓલી બાજુ રહી ગઈ, પણ આ સોપાટી જ કહેવામાં આવે, એની જગ્યા જ છે. તો જો અહીંનો નજારો તમે. તો હાલો આપણે પણ જઈએ નાવા અને ત્યાંનું તમને સીન બતાવું આગળ. તો ફાઇનલી મિત્રો, આપણે હવે નાવા નીકળી ગયા. મહેમાનને ઘરે ચા પાણી પી લીધા, ચા પાણી પી અને હવે ટ્યુબ લઈ લીધું નાવા માટે. તો જો જઈએ બધા નાવા. નાવાની બહુ ઉતાવળ થઈ યાર. હવે ઘેરથી આપણે નીકળ્યા હતા 1 વાગે અને અત્યારે વાગ્યા 3. બહુ મોડું થઈ ગયું. અમે હાલીને અડધો કિલોમીટર આવ્યા, પછી મહેમાનને ઘરે ખોટી થયા ને હવે નાવાનો પ્રોગ્રામ થઈ ગયો. આ ટ્યુબ ને પાણીને શીશા ને બધું ભેગું લઈ લીધું અને હવે આગળ ધબધબાટી બોલાવવાની છે. તો હાલો જાય અને ત્યાં જઈને તમને બતાવીએ બધો નજારો. તો ફાઇનલી મિત્ર, આપણે જો કૌશિક અને કરણ બે નાઈને આવ્યા. આ બે આવ્યા હતા સવારના, અમને કીધા વગર નીકળી ગયા અને જો નાહી લીધા. તો કૌશિક, કેવીક નાવાની મજા આવી?
દુનિયાની મજા હો.
હા, કઈ નો ઘટે કા. તો ફાઇનલી મિત્રો, તો નાવા નીકળી ગયા હવે. ભાઈ હવે તો હાલવા હજી જો આ બેહવાનું કરે. હવે તો ફાઇનલ મિત્રો નાવા જઈએ અને કેમેરો આપણે પકડાવી દઈએ આમાંથી એકાદાને. જો આ બધા ટી શર્ટ ઉતાર નાખ્યા અને બધો લબાસ મૂકી દે ને પછી નાવા જઈએ. આનો રંગ તો જો પકડ્યો જો તડકાનો.
અમે કઈ બીજા
ભાઈ તને પિયા કેવીક મજા આવે?
નંબર મજા આવે મને.
તારે ટાઈમ નાઈને ધબધબાટી બોલાવી અમે. અને હવે તમારા હાટું બ્લોગ શૂટિંગ કરવા આપણે પાણીમાં મોબાઈલ લઈને જવાનું છે અંદર. કેવો બ્લોગ આવે ને મારો અવાજ તો નહીં આવે, પણ તમને હું બતાવી કેવાક નાઈએ. તો ચાલો આપણે જઈએ આગળ અંદર. તો ફાઇનલી જો મિત્રો, નાવા ધબધબાટી બોલે.
હમ જો ના પબ્લિક જો તમે તમારે ધબધબાટી બોલે આ બાજુ અને નાવાની બહુ જ મજા આવે. અને કરણ ને પિયુષ ને કૌશિક ને અમારા પફુલ કાકો ને ધબધબાટી બોલાવે. તો જો મિત્રો, પબ્લિક ની ધબધબાટી બોલે હટાણે આય. હા, જો મિત્રો, પબ્લિક ના, હા જોઈ લે અમારો કૌશિક કાકો ને જો આ કર પિયો. તો ફાઇનલી મિત્રો, આપણે નાઈ લીધા અને હવે નીકળી ગયા ઘરે. તો અહીંની તમને પબ્લિક બતાવી દઉં. તો જો અહીંની પબ્લિક હજી અત્યારે 5 વાગવા આવ્યા તોય પણ જો અત્યારે પબ્લિક જો અહીં કંઈ ઘટે નો એવો નજારો છે અને બહુ મજા આવી ગઈ નાવાની. તો હાલો હવે નીકળીએ અને રસ્તામાં તમને બતાવતા જાય હું શું કરતા જાય. તો ફાઇનલી મિત્રો, જો અહીંનો નજારો કેવો છે, એક નંબર. જોવો જોઈએ તમે, જોઈ લો એકવાર. અત્યારે તો હજી પબ્લિક ઓછું પડી ગયું.
તો ફાઇનલ મિત્રો, આપણે જો ચડી ગયા હાઈવે ઉપર અને જો રસ્તામાં ફ્રેન્ડ ઊંચા હાથ કરે, તો ચાલો આપણે નીકળીએ ધીરે ધીરે ઘર તરફ. તો ફાઇનલ મિત્રો, આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, નીકળી ગયા ઘર તરફ. તો અહીંનો બ્લોગ કરીએ એન્ડ અને તમને ગમ્યું હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ન ભૂલતા. Bye bye.